હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો નાહી ધોઈને દીવાબત્તી કરી લીધા છે, પણ આ મારા માનેલા દેવા હતા બધા એ પૂરા કર્યા છે. આ તો માનેલું હતું એ પૂરું કરી નાખ્યું છે. તો ચાલો બધા પગે લાગી લેજો. ફ્રેન્ડ્સ, મમ્મીનું કામ છે પણ મમ્મી ફળિયામાં નથી, ક્યાં વ્યા ગયા? રસોડામાં. મમ્મા રસોડામાં નથી, એટલા ક્યાં ગયા મમ્મી? હા, અહીંયા નથી. તો મમ્મી ક્યાં ખોવાઈ ગયા? કામ છે મમ્મી. લો મમ્મી અહીંયા ઘર મેં ગાંડું કર્યું પણ મમ્મી અહીંયા જઈડા. હા હા હા, મમ્મી તો ખજાનો ખોલીને બેઠા છે એનો.
જોતા લઈ જા.
ખજાનો ને? હા, દેવની તો લઈ જાઓ. હાલો, કામની વસ્તુ એવું લઈ જાઓ. અમે તો બોરિયા બકલે ઘણા પડ્યા છે, ઘણું પડ્યું છે. હાલો, તળાજાના છે ને કાગળિયા છે બધા.
હા, તે નતો કર્યો મેં સુરેશ કુમાર કહેતો હતો.
હા, ઉમેશા પપ્પાને ને.
હા.
હમ હાલો, મમ્મીનું કામ કરું, મારું કામ કરું. વાહ, આ લેવા જેવું છે, બે હજારની નોટ સીધી છે ને. ફ્રેન્ડ્સ, આ બે હજારની નોટ નથી, એવું પાકીટ છે. મારા મમ્મીનું જોયું ને કેવું ફર્સ્ટ ક્લાસ યુનિક. મારી મમ્મી આવું વાપરે ફોરેનની વસ્તુ. હે મમ્મી, પાકીટ તો બહુ સારું છે. ફ્રેન્ડ્સ, ડેલી ખુલ્લી છે, કપડાં ધોવાઈ ગયા છે, વાસણ ઉટકાઈ ગયા છે, વાસણ ચડાવવાના છે. હવામાન જોઈએ તો ઠીકઠાક છે, આજે તડકો છે. ભાઈ દે આજે હું તમને મારા કુટુંબ સાથે મળાવું, તો ચાલો મળવું છે ને મારા કુટુંબ સાથે, તૈયાર થઈ જાઓ. તો સૌથી પહેલાં આ મારા મમ્મી ત્રણેય દેરાણી જેઠાણી, આ મારા મમ્મીના જેઠાણી, મારા બા, કાકી અને મમ્મી જે ફોટા ઝાંખાયા છે. અમારા ઘરે મુંબઈ હવન હતું એટલે બહુ ધુવાડો હતો. અને આ મારા કુટુંબના સૌથી મોટા અમારા સગા મારા મમ્મીના જેઠાણી છે દિનેશબા, કાંતાબા, ચંદ્રિકાબા અને અમારા પ્રફુલ્લાબા. પપ્પા છે, મમ્મી છે, ગોપુ છે, સોનું સાવ નાની હતી મારા કાકાની દીકરી. આ મારા ફઈ છે, પછી આ કુટુંબના જ વહુ છે, આ અમારો માવું છે જે દેવ થઈ ગયો છે, બા છે છે ને. તો આ ત્રણેય ગુજરી ગયા છે, દિનેશબા, કાંતાબા અને ચંદ્રિકાબા. અને આ બાજુ છે હવનમાં બેઠા છે મારા પપ્પા છે, મમ્મી છે, મારા બા છે. અને આ મારા પપ્પા દુબઈ હતા, કેટલા મસ્ત લાગતા છે ને. આ દુબઈનો ફોટો મારા પપ્પાનો, આ પણ દુબઈનો, આ પણ મારા પપ્પાનો દુબઈનો ફોટો. આ હવનનો છે. આ અમારું મોટું કુટુંબ બધા બેઠા છે, મમ્મી પપ્પા હવનમાં બેઠા છે. અને આરબી છે ને, પપ્પા દુબઈ હતા ત્યારના. અને આ મારા મમ્મી જુઓ તો કેટલા મસ્ત લાગતા, બહુ મસ્ત લાગતા હે ને.
તો ભાઈ, આ મારા મમ્મી હવે તો ઉંમર થઈ. આ મારા પપ્પા દુબઈ હતા ત્યારનો, આ મારા પપ્પાને પહેલાંનો. તો છે ને ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત મારું કુટુંબ. I hope કે તમને મારા કુટુંબને મળીને મજા આવી હશે. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. પોણા અગિયાર થવા આવ્યા છે અને ફરી એક વખત સ્વાગત છે તમારા બધાને Parul soniના બ્લોગમાં. મારા મમ્મીના ઘરેથી બ્લોગ તો ક્યારનો સ્ટાર્ટ થઈ ગયો હતો. મારા ફેમિલી મેમ્બર સાથે તમને ઇન્ટ્રોડ્યુસ કર્યો. I hope કે તમને બધાને મારા કુટુંબ સાથે મુલાકાત કરીને ગમ્યું હશે. તો એમાં અડધા દેવ થઈ ગયા છે, એટલે મારા મોટા બા ચંદ્રિકા બા છે, દિનેશ બા છે, કાંતા બા છે, એ બધા ગુજરિયત દેવ થઈ ગયા છે. તો કામ બધું થઈ ગયું છે, વાસણ ચડાવવાના છે ને હવામાનમાં તો બહુ મસ્ત હવામાન છે. વરસાદ ન આવે તો સારું, પણ હવે હમણાં આવે જ છે રોજ. અને મમ્મી બેઠા છે, કામ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ, જલેબી કાલની પડી છે તો હું ખાઈ લઉં. તમારે ખાવી છે તો હાલો. મમ્મી ખાવી ને? હાલો તો ખાઈ લે, પતાવી દઈએ. ચાલો ફટાફટ. તો આજે છે ફરી કાલનું જ શાક.
હા, બે હાસા.
બે રીંગણા પડ્યા હતા, બે મરચાં, એટલે રીંગણા ને મરચાંનું શાક છે. આવજો બધા જમવા. અને બટેટી બાય the way છે જ, બધા આવી જાજો ભાવે તો. તો ફ્રેન્ડ, સાડા બાર વાગ્યા છે, મમ્મી જમવા બેસી ગયા છે અને હું હવે જમવા બેસું જ છું. ચાલો બધા જમવા. કા mummy? Hello everyone, good evening. સાંજના સવા ચાર થયા છે. હા, અને મમ્મીના હાથની મસ્ત કડક એકદમ મસાલેદાર ચા પી લીધી છે. બહુ આમ માથું દુખતું તો એ ઉતરી જાય એવી કડક સરસ ચા. અને હું અહીં બેઠી છું, અહીંયા પવન મસ્ત આવે છે વેકરામાં, ઉપર મસ્ત પવન છે. અહીંયા તે અજમાની સ્મેલ મસ્ત આવે. પોપટ ક્યારનો બોલે છે, બહુ મસ્ત પછી મીઠું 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 મીઠું. મમ્મી શું કહે? ચાલો. તો મમ્મી અહીંયા ફોટા જોવે છે, પેલાના ફોટા છે મારા પપ્પાના એ, અને વાસણ ઉટકવાના બાકી છે. તો ચાલો ફટાફટ વાસણ ઉટકી લઉં. હાલો, ફોટા જોવામાં એટલા મશગુલ છે. હાલો હું વાસણ ઉટકી આવું ત્યાં સુધી. તો પોણા સવા છ થવા આવ્યા છે, પણ મમ્મી ક્યારના ક્યાં ગયા છે કોને ખબર ક્યાં ગયા. લગભગ કીધું તો હશે પણ મને કંઈ સમજાય, હું મારા ફોનમાં હતી તો ક્યાં ગયા કે ટપક ટપક કરતા ક્યાં બે ગયા ગોતીએ. ફ્રેન્ડ્સ, મમ્મીનું ફ્રેન્ડને આ સામે પણ છે, પણ હું પછી જાઉં. પેલા આ બાજુ જોઉં, આ બાજુ પેલા આડેલી કહું નહીં, અહીંયા નથી, અહીંયા મેં પૂછ્યું, અહીંયા પણ નથી. આગો જા, હવે સામે જાઉં. મમ્મી સામે બે. તો ફ્રેન્ડ્સ, મારી મમ્મી સામે બેઠા છે. કોઈ છે ઘરે?
મારી મમ્મી છે અહીંયા? ના છે હે? કોઈ જોતું અહીંયા નથી, લગભગ ત્યાં સામે છે, એના ફ્રેન્ડ સાથે બેઠા છે. હું મારા ફ્રેન્ડ પાસે આવી છું કારણ કે મારે થોડું કામ છે, તો એ હું કરી લઉં, પછી આપણે મળીએ. ગઈ છું ઘરે, ફ્રેન્ડના ઘરે બેસવા ગઈ હતી તો આવી ગઈ છું. સાત વાગ્યા છે, હવે દૂધ લેવા જવું છે, તો તમારે આવું છે દૂધ લેવા? અને મમ્મી બેઠા છે એમના ફ્રેન્ડ સાથે, તો દૂધ લેવા આવવું હોય તો હાલો, નકર પછી અહીંયા બેસો મારી મમ્મી સાથે, હું દૂધ લઈ આવું. જય સ્વામિનારાયણ.
મમ્મી મજા કરે. મમ્મી જલસા છે બસ.
તમને દાંત આવે છે ને, કારણ કે મોઢું કાળું કાળું, એ રાત છે ને એટલે આમ લાઇટ ઓલી બાજુ છે, અંધારું પડે છે. તો બસ જમી ખાઈને અમે પથારી કરી લીધી છે. મમ્મી સૂતા છે, હજી નીંદર તો ન આવે. પણ આજનો બ્લોગ અહીંયા મારો પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ. કાલે પાછા આવી જશે.